થનાર ઈસમની સુધી ખૂનનો ભેદ ઉકેલી ખૂનના આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડતી વાગરા પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ, ભરૂચ જિલ્લાનાઓએ વાગરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગુમ થયેલ વ્યક્તિઓ તેમજ મિલકત સંબંધી તેમજ શરીર સંબંધી ગુનાઓ અટકાવવા તેમજ વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા સૂચના આપેલ, જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક શ્રી PL Chaudhary, Jambusar વિભાગ, જંબુસરના માર્ગદર્શન મુજબ ગઈકાલ તારીખ 4/11/2025 કલાક 9 વાગ્યાના દરમિયાન આ કામે ડ્રાઈવર ઓપરેટર શિવરામ સુધુ ચંદ્રવંશી, રહેવાસી સાસરડોર ગામ, થાના ગોપાલગંજ, જિલ્લો સિવની, રાજ્ય મધ્યપ્રદેશનાઓના ઓછાણ ગામે રોડ ઉપર મૂકેલી ડ્રિલિંગ મશીનની જગ્યા ઉપરથી ક્યાંક જતો રહેલ હોય અને તેની શોધખોળ કરતા કોઈ માહિતી મળેલ ન હોય અને ઘરે પરત આવેલ ન હોય, જેથી ગુમ થનારના કોન્ટ્રાક્ટર બિપિન નરસિંહભાઈ ગોહિલ, ઉંમર વર્ષ 43, ધંધો કોન્ટ્રાક્ટર, રહે 46, જાનવી બંગલો, કામરેજ, તાલુકો જિલ્લો સુરતનાઓએ ગુમ થવા બાબતની જાહેરાત આપતા વાગરા પોલીસ સ્ટેશન જાણશોક નંબર 38/2025 દાખલ કરવામાં આવેલ. બાદ પોલીસ ઇન્સ્પેક્ટર SD Phultariya નાઓ દ્વારા જાણવા જોગના કામના ગુમ થનાર ઈસમની શોધખોળ કરવા સારું વાગરા પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરવામાં આવેલ. બાદ તપાસ દરમિયાન જાણવા મળેલ કે ગુમ થનાર ઈસમ સાથે કામ કરતો સુજલ સહલાલ મર્શકુક, રહેવાસી ગ્રીટિયા, બિશાલા ગામ, સાંઈ મંદિર પાસે, થાના કુપરદા ચોકી, જિલ્લો છિંદવાડા, રાજ્ય મધ્યપ્રદેશની સાથે જમવા બાબતે બોલાચાલી કાળાકાળી થયેલ હોય, જે વાતની રીસ રાખી તારીખ 4/11/2025ના રોજ રાત્રિના સમયે મરણ જનાર શિવરામ સુધુ ચંદ્રવંશી ગળું દબાવી તેને મોત નિપજાવી તેની લાશ ઓછાણ ગામના બસ સ્ટેન્ડ પાછળ આવેલ તળાવમાં નાખી દીધેલ છે. જેવી માહિતી મળતા ઓછાણ ગામે આવેલ તળાવમાં તપાસ કરતા ગુમ થનારની લાશ મળી આવેલ અને આ ખૂન બાબતે મરણ જનાર કોન્ટ્રાક્ટર અને ફરિયાદ આપતા વાગરા પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર 11199056250 671/2025, ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 103(1), 238, 351(2), 352 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ. સદર ખૂનનો આરોપી ઓછાણ ગામની સીમમાં ફરતો હોય જેવી હ્યુમન ઇન્ટેલિજન્સથી માહિતી મળતા સદર આરોપીને પકડી પાડવા સારું પોલીસ ઇન્સ્પેક્ટર SD ફુલતરિયાનાઓએ વાગરા પોલીસ માણસોની ટીમો બનાવી ઓછાણ ગામની સીમમાં શોધખોળ કરતા આરોપી સુજલ સાહલાલ મશકોકે, રહેવાસી ગ્રીટિયા, બિસલા ગામ, સાંઈ મંદિર પાસે, થાના કુપરડા ચોકી, જિલ્લો છિંદવાડા, રાજ્ય મધ્યપ્રદેશનાઓને ઝડપી પાડવામાં આવેલ અને આરોપીની પૂછપરછ દરમિયાન જાણવા મળેલ કે મરણ જનાર અવારનવાર હેરાન પરેશાન કરતો હોય.